જામનગરના કનસુમરા વિસ્તારમાંથી નકલી દારૂની અસલી ફેક્ટરી ઝડપાઈ. એલસીબી દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવટી મિની ફેક્ટરી ઝડપી લેતા ભારે ચકચાર મચી જવા પામી છે. બનાવટી ઇંગ્લિશ દારૂ બનાવવા માટેનું સ્પિરિટ, કલર, અન્ય પ્રવાહી, ખાલી બોટલ, ઢાંકણા, લેબલ સહિત રૂપિયા 8.25 લાખનું રોકડ રકમ સાથે બધું જ પોલીસે કબજે કરી અને કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. પહેલા આપણે એવી વાતો કરતા કે બોર્ડર પાર કરીને દારૂ અહીંયા ઘુસાડી દેવામાં આવે છે, પણ ક્યારેક ક્યારેક આવી ડુપ્લિકેટ દારૂની ફેક્ટરીઓ ઝડપાય ત્યારે આપણને એવું થાય કે સાલું આપણા જ ગુજરાતની અંદર આ ડુપ્લિકેટ દારૂ બની રહ્યો છે, કેમ બનાવે છે અને ક્યાંથી શીખે છે તો એમને ખબર. પણ જે જામનગરના કરસુમરા નજીક જે ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવનારા ત્રણ આરોપી છે એ પણ પકડાઈ ગયા છે, જેમાં મુખ્ય ભેજાબાજ રાજસ્થાની શખ્સ તથા જામનગરના વિક્રેતાને ફરારી જાહેર કરાયા છે, ફરાર જાહેર કરાયા છે. jamnagar નજીક કનસુમરા વિસ્તારમાં એક ફેક્ટરી ભાડે રાખીને તેમાં આખી આ ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવવાની ફેક્ટરી હતી. એલસીબીની ટુકડીએ ત્યાં રેડ પાડી અને બધા જ લોકોને પકડી લીધા છે અને તેમાંથી ત્રણ શખ્સોની અટકાયત કરી લીધી છે. જે સ્થળેથી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવવા માટેનું સ્પિરિટ, કલર તથા અન્ય સામગ્રી, ખાલી બોટલો, લેબલ, ઢાંકણા વગેરે સહિત રૂપિયા 8.25 લાખનો માલ કબજે કર્યો છે. આ ઉપરાંત દારૂની ડુપ્લિકેટ ફેક્ટરી મુખ્ય ભેજાબાજ રાજસ્થાનના એક શખ્સ તેમજ દારૂના વેચાણ જે કરતો હતો એ જામનગરના અન્ય એક શખ્સને ફરાર જાહેર કરાયા છે. આ ફેક્ટરી 3 મહિનાથી ચાલુ થઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં રાજકોટ રેન્જના આઈજીપી અશોક કુમાર યાદવ દ્વારા પ્રોહિબિશન ધારા 1 હેઠળનો કેસ શોધી કાઢવા સૂચના અપાઈ હતી, જેથી જિલ્લા police અધિક્ષક પ્રેમસુખ ડેલુ દ્વારા jamnagar જિલ્લામાંથી પ્રોહિબિશન બધીને નેસ્તનાબૂદ કરવા પ્રોહિબિશન કેસો શોધી કાઢવા એલસીબીના police ઇન્સ્પેક્ટર VM Lagariya અને તેમની ટીમોના police ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર આ બધા જ કે જે લોકોએ એલસીબીની ટીમ આ બધી જ દોડતી થઈ હતી અને ત્યારબાદ jamnagar શહેર તથા jamnagar ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધર્યું. ત્યારે આ દરમિયાન એલસીબી સ્ટાફને ખાનગી બાતમીદારોથી હકીકત મળી કે jamnagar તાલુકાના કનસુમરા ગામની સાંઢિયા પુલ પાસે આવેલ આર્ય એસ્ટેટમાં આવેલા ખોડલ કોલ ટ્રેડર્સ છે એ નામના ગોડાઉનમાં દારૂની ફેક્ટરી છે, જેમાં એક અરુણ ઉર્ફે કાલી સીતારામ સોની નેપાળી, બે જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, ત્રણ મહિપાલસિંહ આશીષસિંહ રાણા, જે ત્રણ jamnagarના શખ્સો કિશનસિંહ શેખાવત રહે જયપુર રાજસ્થાનવાળા, આ સાથે મળી અને આલ્કોહોલ, સ્પિરિટ, કલર, પ્રવાહ પાણીમાં ભેળસેળ કરી ભારતીય બનાવટનો વિદેશી પીવાનો દારૂ બનાવી દારૂનું વેચાણ કરતા jamnagarના દારૂના વિક્રેતા ગજેન્દ્રસિંહ જાડેજા સાથે મળી ઇંગ્લિશ દારૂની ફેક્ટરી ચલાવતા હોવાની બાતમી મળી હતી. જે બાદ એલસીબીની રેડ અને ત્યારબાદ જે એલસીબી છે તેમણે બાતમીના આધારે ખોડલ કોલ્ડ ટ્રેડ નામના ગોડાઉનમાં રેડ કરી ત્યારે અરુણ ઉર્ફે કાલી સિતાર સોની નેપાળી, જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા અને મહેપાલસિંહ આશીષસિંહ રાણાને પકડી પાડ્યા હતા, જેના કબજામાં સ્પિરિટ, ફ્લેવર, કલર મિશ્રણ કરી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવેલ જથ્થો, આલ્કોહોલ, સ્પિરિટ બોટલમાં લગાવવાના સ્ટીકર, કાળા કલરનું પ્રવાહી, mobile phone, four wheel car વગેરે કબજે કરી ત્રણેય ઇસમો વિરુદ્ધ દારૂબંધી ભંગ અંગેનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. સૌથી મોટી કાર્યવાહી આ jamnagar પોલીસની છે અને તેના એસપી પ્રેમસુખ ડેલુ કે જેમણે આ સરાહનીય કામગીરીને અત્યારે લગભગ લોકો jamnagarના વખાણી રહ્યા છે. કારણ કે જ્યારે કોઈ પણ એવું જો એક વિચાર કરો તમે કે જ્યારે આવો દારૂ જે ડુપ્લિકેટ બનાવે, કલર બધું મિશ્રણ કરીને બનાવે અને કદાચ આવા બેવડાઓ કોઈ પી અને કોઈ એવું કાંડ લઠ્ઠાકાંડ સર્જાય તો કોને ગોતવા જવા આપણે? આવું કોઈ કાંડ સર્જાય એ પહેલાં જ સતર્કતા દાખવી અને jamnagarના એસપી પ્રેમસુખ ઢેલુએ આ જે કામગીરી કરી છે એમની ટીમને અભિનંદન, ત્યાંના એસપીને અભિનંદન. કારણ કે અનેક વખત આવા કેસ સામે આવતા હોય છે પણ કાર્યવાહી નથી થતી. પણ હવે આવી કાર્યવાહી થાય છે તો આપણે હવે કદાચ police પર હવે આપણે ભરોસો બેસી ગયો છે કે police હવે કોઈને છોડવાની નથી. જે ગુનો કરશે, જે ગુનાહિત કૃત્ય કરશે ને જે દારૂબંધીના ધજાગરા કરશે, જે દારૂબંધીવાળા ગુજરાતની અંદર દારૂ ઘુસાડશે અથવા તો ત્યાં બનાવશે, તેની ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં જ આવશે. આખા મુદ્દાને લઈને police શું કહી રહી છે સાંભળીએ એમને.
jamnagarના પંચકોશી બી ડિવિઝન police સ્ટેશનમાં દારૂની એક ફેક્ટરી જે પકડાવવામાં આવેલ છે અને હું એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સીએમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. આ જે આખી ઘટના છે, આમે એક પંચકોશી બી ડિવિઝન police સ્ટેશનના ક્ષેત્રમાં વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આના ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહિપાલસિંહ આશીષસિંહ રાણા, ઉંમર 34, રામેશ્વરનગર, jamnagar અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, રામેશ્વર નગર, jamnagar. એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે. જે બે આરોપી ફરાર છે આમે કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે. આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આના જે વિવરણ છે એવું છે. એલ્કોહોલ સ્પ્રિટ, જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગભગ 30,000ની, એલ્કોહોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ, જેમાં એકની જે કેપેસિટી છે આ 400 લીટર છે, તો બે સ્પીડના એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે. આમે ટોટલ 800 લીટર જેની કિંમત લગભગ 3,20,000. અને જે આ સ્પ્રિટથી જે દારૂ જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે આ એ લગભગ 40 લીટર જેની કિંમત 8,000 રૂપિયા છે. અને આ જે શરાબ છે આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો, આની જે લગભગ 10 લીટર આની કિંમત 2,000. ફિનાઇલની જે બોટલ છે એ લગભગ 1200 બોટલ છે અને આની કિંમત લગભગ 84,000. અને એક કાર જેની કિંમત લગભગ 3 લાખ, 4 મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા, આ એક મશીન. અને એ જે ડ્રમ જે બેરલ મૂકેલા હતા આ બેરલમાં જે રીતે એ લોકો આમે કઈ કેટલી ક્વોન્ટિટીનો સ્પ્રિટ છે આના માપ માટે જે એક એલ્કોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટંકી, આની એક બે ટંકી મળી છે, આની કિંમત રૂપિયા 5,000. અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે લગભગ 220 બોક્સ મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ 6,600 મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ 200 અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ 2,575 અને ઇંગ્લિશ દારૂના ઉઠાવની પેટીઓ ઉપર પ્લાસ્ટિકના સ્ટીકરોની પટ્ટીઓ એ લગભગ 100. યાની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા અને આ જે શરાબ બનાવવાનો આમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે, કઈ રંગ નાખવાનો છે, તો આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત જે અમે તમને બતાવ્યો છે, આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને કરવામાં આવેલ હતો. મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે, આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો અને બધું સામાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવત છે એ અહીંયા આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની છે, પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, જે રીતે જીન છે, રમ છે અને અલગ અલગ જે આના સ્ટીકરો એ લોકો લગાવીને અને અલગ અલગ બ્રાન્ડની શરાબ તૈયાર કરીને અને એ લોકો વેચતા હતા. અરુણ ઉર્ફે જે કાળી સીતારામ સોની, આના વિરુદ્ધ અત્યાર સુધી ટોટલ 4 ગુના દાખલ થયેલા છે જામનગરના અલગ અલગ police સ્ટેશનમાં. મહિપાલસિંહ આશીષસિંહ રાણા, આના ઉપર ટોટલ 5 ગુના અલગ અલગ police સ્ટેશનમાં દર્જ થયેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. અને એ જે અલગ અલગ ની જે ગેરકાયદેસર એ લોકો અહીંયા શરાબ બનાવીને અને એક ગંભીર પ્રકારનો ગુનો આચરતા હતા, આ ગુનાનો જે jamnagar એલસીબી દ્વારા શોધવામાં આવેલ છે. આ બદલ હું jamnagar એલસીબીને બધાઈ આપું છું અને jamnagar એલસીબીની આખી જે ટીમ છે અને 5100 રૂપિયાનો ઇનામ પણ જાહેર કરું છું.
સાહેબ, કેટલા સમયથી આ ફેક્ટરી ચાલુ હતી? અગાઉ ક્યાંય કરેલી છે?
અત્યાર સુધી અમારી તપાસમાં એવી રીતથી નીકળ્યું છે કે છેલ્લા 3 મહિનાથી એ લોકો એવી રીતે પ્લાન કરતા હતા અને 3 મહિનાથી આ ફેક્ટરી જે છે આ ચાલુ છે.
સર, ક્યાં ક્યાં સપ્લાય કરતા?
એ લોકો અલગ અલગ બ્રાન્ડની શરાબ બનાવીને અને jamnagar અને આસપાસની બીજી જે જગ્યા છે ત્યાં એ લોકો સપ્લાય કરે.
અને સર, કેટલામાં આપતા હતા જે લેતા હતા એને એવું કંઈ બજાર કિંમત કરતા?
એવું અત્યારે અમારે જે તપાસમાં ખુલશે આ વસ્તુ કે પણ એ અલગ અલગ બ્રાન્ડની જે દરેક બ્રાન્ડની જે શરાબ હોય આને અકોર્ડિંગ એ લોકો આમે એલ્કોહોલ અને આની કલરના જે સ્પેસિફિક કલર અને અલગથી આના સ્ટીકર અને જે બોટલ જે કંપનીની શરાબની હોય as it is same bottle, same રીતે પેકિંગ અને એક પાણીની ટંકી જેમ ઉપર એ લોકો મૂકીને અને આમે જે રીતે આપણે આમે ટેપ જે નળ લગાવીએ છીએ, આ નળ નીચેથી આ બોટલને ભરીને અને આને પેકિંગ કરવાની બધી મશીન અને બધી અમે લોકો જપ્ત કરી છે.
કેટલી દારૂ વેચી એ લોકો અત્યાર સુધી?
અત્યારે બધી વસ્તુ તપાસમાં ખુલશે. અત્યારે અમારે અમને આ વસ્તુની જે આગળની જે તપાસ હશે આમે અમને ખબર પડશે.
તો બીજી તરફ ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની મિની ફેક્ટરી ચલાવતા 43 વર્ષીય અરુણ ઉર્ફે કાલી સીતારામ સોની નેપાળી, 34 વર્ષીય મહિપાલસિંહ આશિષસિંહ રાણા અને 25 વર્ષીય જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા અનેક કહેવાય ને કે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી લેવામાં આવી છે. જ્યારે આ પ્રકરણના મુખ્ય સૂત્રધાર એવા કિશનસિંહ શેખાવત અને ગજેન્દ્રસિંહ જાડેજા રહે jamnagar, ઇંગ્લિશ દારૂનું વેચાણ કરનાર, આ ફરાર જાહેર કરી તેની શોધખોળ અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. એલસીબી દ્વારા ડુપ્લિકેટ દારૂની ફેક્ટરીમાંથી થોકબંધ સાહિત્ય કબજે કરાયું. એક આલ્કોહોલની સ્પિરિટથી બનાવેલા ઇંગ્લિશ દારૂ બોટલ 49 કિંમત રૂપિયા 29,500. બીજી વસ્તુ છે આલ્કોહોલ સ્પિરિટ ભરેલ મોટા બેરલ 4 લીટર 800, કિંમત રૂપિયા 3,20,000. ત્રીજી વસ્તુ ભેળસેળયુક્ત દારૂ બનાવવાનો કેમિકલ પદાર્થ લીટર 40, એની કિંમત છે 8,000 રૂપિયા. ચોથી વસ્તુ છે ઇંગ્લિશ દારૂનો રંગ લાવવા માટેનો વપરાતો કેમિકલ યુક્ત પદાર્થ, એ 10 લીટર હતું, એની કિંમત રૂપિયા 2,000. પાંચમી વસ્તુ ફિનાઇલ બોટલ જે 1200 રૂપિયાની હતી, એમાં કિંમત 8,400 જેવું, અથવા તો જે કિંમતો આખો આંકડો મારીએ તો એ 84,000 જેવું થઈ જાય. છઠ્ઠું છે કાર, એની કિંમત રૂપિયા 3 લાખ છે. સાતમું છે મોબાઈલ ફોન 4, એની કિંમત રૂપિયા 60,500 છે. આઠમી વસ્તુ છે દારૂની બોટલ સીલ કરવા માટેનું લોખંડ સીલ મશીન, જે કિંમત રૂપિયા 10,000નું છે. સાથે જ નવમી વસ્તુ કે દારૂમાં આલ્કોહોલનું પ્રમાણ માપવા માટે આલ્કોહોલ મીટર તથા માપ દર્શાવવું બીકર છે, એ એક વસ્તુ હતી જેની કિંમત 2,000 રૂપિયા હતી. દસમી છે ઓલ્ડ મંક, રમ, અલગ અલગ જે દારૂના કહેવાય ને કે જે કંપની બ્લુ જીન, આ સહિતની જે whisky, vodka, Royal Stag, Officer Choice, વિસ્કીના sticker, આ લગભગ સ્ટીકરો છે તે 10,920ના છે. 11મી વસ્તુ છે પ્લાસ્ટિકની પાણીની ટાંકીઓ 2 મળી છે, એમાંથી 5,000 રૂપિયાની કિંમત ગણી લ્યો. 12મી વસ્તુ છે ઇંગ્લિશ દારૂ રાખવા માટેના બોક્સ જે 220. 13મી વસ્તુ છે ઇંગ્લિશ દારૂ બોટલના સીલ માટેના ઢાંકણા, એ 6,600ના થયા છે. 14મી વસ્તુ છે ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો 200 રૂપિયા. 15મી વસ્તુ છે ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકના પાઉચ 2,575. સાથે 16મી વસ્તુ છે ઇંગ્લિશ દારૂના પૂઠાની જે પેટીઓ આવે એ ઉપર પ્લાસ્ટિકના જે સ્ટીકર હોય તે પટ્ટીઓ 100, આમ વગેરે કુલ મળી અને અત્યાર સુધીમાં 8,23,000 રૂપિયાનો મુદ્દા માલ કબજે કરી લેવામાં આવ્યો છે. આ jamnagar પોલીસની કામગીરી પર તમે શું માનો છો અને આ કેવી કામગીરી લાગી તમને, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.